તબબાટી બોલાવી દઈ, પાકિસ્તાનમાં નાખી દઈ અહીંથી.
હાલો તો વારો આવી ગયો છે હવે ટ્રેક્ટરમાં ડીઝલ ભરાવાનો. ટાંકો ભરી લેવો બેરલ.
ડીઝલ જો બધું પુરાવી લીધું હે તો જાય. બધા મિત્રો કેમ છો? બધા મિત્રો મજામાં? તો મજામાં જ રહેજો. તો અત્યારે જો આપણે આવી ગયા બુધવારે વાડીએ તલ જોવા. તો કઈ જો આવા કંઈ નહીં માં તલ થોડાક જ નહીં માં હે, વાંધો નથી. વરસાદ તો ચાલુ જ છે, પવન ને વરસાદ. આ બાજુ પાપાના તલ તો જો પાકવા મહિના છે, અહીંયા થોડાક જો અહીં પડી ગયા છે. આગળ જોઈ કેવા પડ્યા. જો અહીંયા ઘણો ગરકો પડી ગયો છે, ઘણા પડી ગયા છે. તો એક બે દીમાં છે ને આ વાઢવાનું ચાલુ કરી નાખવાના છે. તો એ વટાઈ જાય એટલે પછી આ વાઢવાનો છે. જો એટલો ઘેરો પડી ગયો છે, નમી ગયો. અને હજી ફૂલ ગરમી છે. આજે વરસાદ તો આવવાનો જ છે. ગરમી એટલે હા વાતું પૂરી જરી પવન આગળ જાય નીકળ્યો છે. એટલે એટલો ઘેરો પડી ગયો છે એટલો. હવે કંઈ થાય છે આપણે. જો અત્યારે સાડા ત્રણ થઈ ગયા છે. અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે. આજે ઉપરા ઉપરા ત્રીજે દી વરસાદ ચાલુ છે. ધીમે ધીમે રેડું ચાલુ થઈ ગયું છે. તમારે કેવો વરસાદ એ કોમેન્ટમાં કહેજો. હાલો તો અત્યારે આપણે જો આવ્યા છે ભાટસર પેટ્રોલ પંપે અને ટ્રાફિક જો ટ્રાફિક એ ફૂલ. આપણે ટ્રેક્ટર છે ને બેરલ ભરવાનું છે ડીઝલનું. ટ્રાફિક જોઈ લ્યો, ફૂલ ટ્રાફિક છે. ટ્રેક્ટર ફોર વ્હીલ ને મોટરસાયકલ ને ખટારા જતા બધા બબે લઈને આવ્યા છે. આપણે એક જ બેરલ ભરવાનું છે. આ આપણે ગાડીના કેરબોય ભરી લીધો છે. ભારત ને પાકિસ્તાન યુદ્ધ થાય, પેટ્રોલ ને બધે તંગી લાગે એટલે બધા ભરવા આવ્યા છે. અને અમારા આ ચિરાગભાઈ જે દહમાની પરીક્ષા પાસ થઈ ગયા છે અને હજી પાર્ટી નથી દીધી. પાર્ટી ક્યારે દેવાની?
આઈ દેવી વારો આવી જાય ને તો.
વારો આવી જાય તો દેવા, નકર નથી દેવા. વારો તો આવી જવાનો જ છે,
તો દઈ દે.
તો વાંધો નહીં. ના તબબાટી બોલાવી દઈ, પાકિસ્તાનમાં નાખી દઈ અહીંથી. જતા હજી એક ટ્રેક્ટર આવે, લાઈન જ લાગી ગઈ હો. આપણે જ્યાં વહેલા પૂગી ગયા પણ તોય હલવાઈ ગયા ટ્રાફિકમાં. કઈ વારો આવે.
હાલો તો વારો આવી ગયો છે હવે ટ્રેક્ટરમાં ડીઝલ ભરાવાનો. ટાંકો ભરી લેવો બેરલ.
હાલો તો ફાઇનલ અડધી કલાક વાટ જોઈને આપણો વારો આવી ગયો છે. ટ્રાફિક હજી એટલી છે, જોઈ લ્યો. આગળ આવ્યો છે વારો. ચાર ને એકાવન મિનિટ થઈ ગઈ છે. હજી એકનો ભરે પછી ભરાશે આપણો બેરલ. હાલો જો ફાઇનલ ડીઝલ ભરાઈ ગયું છે. પંદર હજારનું ભર્યું છે, એકસો છાસઠ લીટર આવ્યું છે માથે એકસઠ પોઈન્ટ. ચિરાગ હા કઈ આટલું બિલ આવ્યું છે. ડીઝલ જો બધું પુરાવી લીધું હે તો જાય.